કોવિશિલ્ડ વેક્સિનને લઈ સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી છે. એવી માંગણી કરવામાં આવી રહી છે કે કોવિશિલ્ડની આડઅસરોની તપાસ કરવા માટે નિષ્ણાત પેનલની રચના કરવા માટે સૂચનાઓ જારી કરવામાં આવે. આ પેનલ તપાસ કરવી જોઈએ કે કોવિશિલ્ડ રસીની આડઅસર કેટલી ગંભીર છે. જો કોઈને ગંભીર નુકસાન થયું હોય તો અથવા તેણે જીવ ગુમાવ્યો હોય તો આવા લોકોને વળતર આપવા માટે વેક્સિન ડેમેજ પેમેન્ટ સિસ્ટમ બનાવવા માટે કેન્દ્રને સૂચના અપાવવી જોઈએ. એસ્ટ્રાઝેનેકાએ એમ પણ કહ્યું કે દર્દીની સુરક્ષા તેની પ્રાથમિકતા છે. કંપનીના પ્રવક્તાએ કહ્યું કે અમારી સહાનુભૂતિ તે લોકો સાથે છે જેમણે પોતાનો પ્રિયજનોને ગુમાવ્યા છે અથવા રસીને કારણે બીમારીઓ થઈ છે. ભૂતપૂર્વ આઈસીએમઆર વૈજ્ઞાનિક રમણ ગંગાખેડકરે કહ્યું કે કોવિશિલ્ડને કારણે 10 લાખમાંથી માત્ર 7થી 8 લોકોને થ્રોમ્બોસાઇટોપિયાનો સિન્ડ્રોમ આડઅસર અથવા તેમણે કહ્યું કે રસીના પ્રથમ ડોઝ પછી આડઅસરોનું જોખમ વધારે છે, તો તે જ સમયે બીજા અને ત્રીજા ડોઝ પછી તે નગણ્ય બચે છે. ઉપરાંત આડઅસરને સામાન્ય રીતે રસી લીધાના 2થી 3 મહિના પછી દેખાવવાનું શરૂ કર્યું.